નમસ્તે દર્શક મિત્રો, સંકલિત બાલ વિકાસ સેવા યોજના મહિલા અને બાળ વિકાસ ગાંધીનગર તરફથી રજૂ થતા શિક્ષણમાં સર્જનાત્મકતા કાર્યક્રમમાં હું સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજના એપિસોડમાં આપણે ખૂબ સુંદર પ્રવૃત્તિઓ જોવાના છે. નાના નાના બાળકો જે આ એપિસોડ જોઈ રહ્યા છે એમને તો ખૂબ જ મજા આવશે, કારણ કે આપણે અહીં ખૂબ સુંદર બાળગીત અને જુદા જુદા ઉખાણાને વિવિધ પ્રવૃત્તિઓ જોઈશું. કાર્યક્રમ શરૂ કરીએ એ પહેલાં હું આપણી સાથે જોડાયેલ માનનીય નીતાબેન ચૌધરી, જે આપણા સ્ટેટમાં સીડીપીઓ છે અને પૂર્વ પ્રાથમિક શિક્ષણ જોઈ રહ્યા છે, તેમને વિનંતી કરીશ કે આજે આપણા એપિસોડની જે ક્વિઝ છે તે અત્રે રજૂ કરે.
નમસ્તે દર્શક મિત્રો. દર્શક મિત્રો, આજના કાર્યક્રમને અનુરૂપ હું ક્વિઝનો એક પ્રશ્ન રજૂ કરીશ, જે આપ સ્ક્રીન પર નિહાળી શકો છો. આજના ક્વિઝનો પ્રશ્ન છે, કઈ પ્રવૃત્તિ દ્વારા ફળની ઓળખ અને તેના રંગ વિશે સમજ આપવામાં આવી છે? એક, ટીએલએમ નિદર્શન, બે, અભિનય ગીત, ત્રણ, પ્રાણીઓના ઉખાણા. આપના જવાબ માટે આપનું નામ, ગામ, તાલુકો, જિલ્લો અને આપનો જવાબ લખીને મોકલી આપશો. ઉદાહરણ તરીકે ગીતા, આપના ગામનું નામ નાદોલ, તાલુકો દહેગામ, જિલ્લો ગાંધીનગર અને આપનો જવાબ. જવાબ મોકલવા માટે નંબર છે બાણું બે ઇઠ્યોતેર ઓગણસાઠ જીરો છ્યાસી. દર્શક મિત્રો, આપ અમારા આ કાર્યક્રમને શરૂઆતથી અંત સુધી નિહાળતા રહેશો અને આપેલ ક્વિઝના પ્રશ્નનો જવાબ આવતીકાલે ત્રણ ત્રીસ વાગ્યા સુધી અચૂક મોકલી આપશો. હવે હું આ કાર્યક્રમને આગળ ધપાવવા શીલાબેનને વિનંતી કરીશ.
દર્શક મિત્રો, આપે ક્વિઝનો પ્રશ્ન તો જોઈ જ લીધો અને જરૂરથી આ પ્રશ્નનો જવાબ તમને દર્શાવેલ નંબર પર મોકલશો. હવે આપણે સૌથી પહેલાં રજૂ થશે અભિનય ગીત લીલી પીળી બસ ચાલી જાય. આપણે બધા જ બસમાં બેઠા હઈશું અને હવે તો આપણે કોઈને બહારગામ ફરવા જવાનું હશે, કોઈને મામાના ઘરે જવાનું હશે, કોઈને લગ્નમાં જવાનું હશે, તો કેવી મજા આવે બસમાં તે આપણે નિહાળશું. અને આ જે અભિનય ગીત છે તે રજૂ કરનાર છે નીતિકાબેન પટેલ, નૈનાબેન ઠાકોર, ઘટક પ્રી સ્કૂલ ઇન્સ્ટ્રક્ટર અને ઘટક અંકલેશ્વર, ભરૂચ એક, જિલ્લો ભરૂચ. પ્લીઝ.
લીલી પીળી બસ ચાલી જાય, ચાલી જાય, ચાલી જાય. લીલી પીળી બસ ચાલી જાય, ચાલી જાય, ચાલી જાય.
એક ટકોરે અટકે તો બે ઉપડી જાય, એક ટકોરે અટકે તો બે ઉપડી જાય.
લીલી પીળી બસ ચાલી જાય, ચાલી જાય, ચાલી જાય. લીલી પીળી બસ ચાલી જાય, ચાલી જાય, ચાલી જાય.
કાળા ડામરના રસ્તા આવે છે સામા દસ્તા, કાળા ડામરના રસ્તા આવે છે સામા દસ્તા. નદીઓ નીચેથી સરકી જાય, સરકી જાય, સરકી જાય. નદીઓ નીચેથી સરકી જાય, સરકી જાય, સરકી જાય.
લીલી પીળી બસ ચાલી જાય, ચાલી જાય, ચાલી જાય. લીલી પીળી બસ ચાલી જાય, ચાલી જાય, ચાલી જાય.
બારી પાસે હું બેસું, જોતો હું ગાયો ભેંસો. બારી પાસે હું બેસું, જોતો હું ગાયો ભેંસો. ઊંટની વરજાર ચાલી જાય, ચાલી જાય, ચાલી જાય. ઊંટની વરજાર ચાલી જાય, ચાલી જાય, ચાલી જાય.
લીલી પીળી બસ ચાલી જાય, ચાલી જાય, ચાલી જાય. લીલી પીળી બસ ચાલી જાય, ચાલી જાય, ચાલી જાય.
રસ્તામાં આવે ફાટક, ગાડી ચાલે ખટાખટ. રસ્તામાં આવે ફાટક, ગાડી ચાલે ખટાખટ. મોટરનું બાપુ પીપ પીપ થાય, પીપ પીપ થાય, પીપ પીપ થાય. મોટરનું બાપુ પીપ પીપ થાય, પીપ પીપ થાય, પીપ પીપ થાય.
લીલી પીળી બસ ચાલી જાય, ચાલી જાય, ચાલી જાય. લીલી પીળી બસ ચાલી જાય, ચાલી જાય, ચાલી જાય.
બસ ચલાવે છે ડ્રાઈવર, ટિકિટ કાપે કંડક્ટર. બસ ચલાવે છે ડ્રાઈવર, ટિકિટ કાપે કંડક્ટર. છૂટા પૈસા હોય તો આપી દો ને મારા ભાઈ, મારા ભાઈ. છૂટા પૈસા હોય તો આપી દો ને મારા ભાઈ, મારા ભાઈ.
લીલી પીળી બસ ચાલી જાય, ચાલી જાય, ચાલી જાય. લીલી પીળી બસ ચાલી જાય, ચાલી જાય, ચાલી જાય.
એક ટકોરે અટકે તો બે ઉપડી જાય, એક ટકોરે અટકે તો બે ઉપડી જાય.
લીલી પીળી બસ ચાલી જાય, ચાલી જાય, ચાલી જાય. લીલી પીળી બસ ચાલી જાય, ચાલી જાય, ચાલી જાય. લીલી પીળી બસ ચાલી જાય, ચાલી જાય, ચાલી જાય.
બધાએ ખૂબ સુંદર રીતે ગીત નિહાળ્યું હશે, મજા આવી હશે કે બસમાં કેવી સફર થઈ બધાની. હવે આપણે નિહાળીએ પ્રાણીઓના ઉખાણા અને એના પ્રસ્તુત કરતા છે જિલ્લા અને ઘટકના પ્રીસ્કૂલ ઇન્સ્ટ્રક્ટર્સ હેમાંગિનીબેન પરમાર, રોશનીબેન પટેલ, કૌશિકાબેન પટેલ. ઘટક છે વાલિયા, ઝઘડિયા એક અને જિલ્લો ભરૂચ.
નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે પ્રાણીઓના ઉખાણા કરીશું. હું તમને ઉખાણા પૂછીશ, એનો તમારે જવાબ વિચારીને આપવાનો છે. અને હા, જુઓ, અહીંયા ટોપલી પણ મૂકેલ છે. એ ટોપલીમાં પ્રાણીઓના ચિત્ર મૂકેલ છે. ઉખાણાના જવાબમાં જે પણ પ્રાણી આવે એ પ્રાણીનું ચિત્ર તમારે અહીંયાથી ઉઠાવવાનું છે, બતાવવાનું છે અને એનું નામ પણ કહેવાનું છે.
સારું.
ધોળો મારો રંગ છે, રેશમ જેવું સુંવાળું, ગાજર મને બહુ ભાવે, બોલો બાળકો હું કોણ છું?
આ છે સસલું.
લાંબી મારી સૂંઢ છે, ચીપડા જેવા કાન છે, થાંભલા જેવા પગ છે, બોલો બાળકો હું કોણ છું?
આ છે હાથીભાઈ.
જંગલનો હું રાજા છું, મોટી ટાળ વાળું છું, મોટી કેશવાળી છે, બોલો બાળકો હું કોણ છું?
આ છે સિંહ.
ઝાડે ઝાડે કૂદું છું, હૂપા હૂપ કરું છું, લાંબી મારી પૂંછડી છે, બોલો બાળકો હું કોણ છું?
આ તો પેલા વાંદરાભાઈ.
લાંબી મારી ડોક છે, મારા અંગો વાંકા ચૂકા, રેતીમાં હું દોડું છું, બોલો બાળકો હું કોણ છું?
આ છે ઊંટ.
મારા અંગે ચટાપટા, મારા નખ મોટા છે, હું રાષ્ટ્રીય પ્રાણી છું, બોલો બાળકો હું કોણ છું?
આ છે વાઘ.
તબડક તબડક દોડું છું, ગાડીએ જોડાઉં છું, ચણા મને બહુ ભાવે, બોલો બાળકો હું કોણ છું?
આ છે ઘોડાભાઈ.
વાડામાં હું રહું છું, ઝાડ પાન ખાઉં છું, ઊન હું આપું છું. બોલો બાળકો, હું કોણ છું?
આ છે ઘેટું.
સૌથી ઊંચું પ્રાણી છું, ડોક મારી લાંબી છે, જંગલમાં હું રહું છું. બોલો બાળકો, હું કોણ છું?
આ છે જીરાફ.
સરસ. અરે વાહ, તમે તો દરેક સાચા જવાબ આપ્યા. ખૂબ સરસ. નમસ્તે.
આપે પ્રાણીઓના ઉખાણા જોયા ને? કેટલા જણાને આનો સાચો જવાબ મળ્યો અને કેટલાને પછી ખબર પડી કે અરે આ તો જીરાફ હતું, આ તો વાંદરો હતું. તો તમને મજા આવી હશે. આવી જ રીતે તમે પણ તમારા મિત્રોને આ ઉખાણા પૂછી અને રમત ચોક્કસ રમજો, તમને બધાને મજા આવશે. આપણે હવે નિહાળીશું ફળ અને તેના રંગોની ઓળખ માટેની પ્રવૃત્તિ. પ્રસ્તુત કરી રહ્યા છે મીનાક્ષીબેન પટેલ અને સ્મિતાબેન દોશી. મીનાક્ષીબેન આંગણવાડી કેન્દ્ર ભાટવાડમાંથી આવે છે અને સ્મિતાબેન દોશી આંગણવાડી કેન્દ્ર ચોર્યાસી ભાગોળ બે, ઘટક અંકલેશ્વર અને જિલ્લો ભરૂચમાંથી આવી રહ્યા છે.
નમસ્તે બાળમિત્રો, તમે બધા ફળ ખાઓ છો ને?
નમસ્તે બાળ મિત્રો. હા, ખાઈએ છીએ.
આપણી પાસે અહીંયા ફળના ચિત્રો છે અને તેને અનુરૂપ અહીંયા રંગના કાર્ડ ગોઠવેલા છે. આપણે ફળના ચિત્રો ઓળખી તેને રંગને અનુરૂપ ગોઠવીશું. આ કયું ફળ છે?
એ જમરૂખ છે.
જમરૂખ કયા રંગનું આવશે?
લીલા રંગનું આવશે.
આ કયું ફળ છે?
એ ચીકુ છે.
ચીકુ કયા રંગનું આવશે?
ચીકુ કથ્થાઈ રંગનું આવશે.
કથ્થઈ રંગના કાર્ડ પર ગોઠવો. આ કયું ફળ છે?
એ દાડમ છે.
દાડમ કયા રંગનું આવશે?
એ લાલ રંગનું આવશે.
આ કયું ફળ છે?
એ કેરી છે.
કેરી કયા રંગની આવશે?
કેરી પીળા રંગની આવશે.
પીળા રંગના કાર્ડ પર ગોઠવો. આ કયું ફળ છે?
એ જાંબુ છે.
જાંબુ કયા રંગનું આવશે?
જાંબલી રંગનું આવશે.
જાંબલી રંગના કાર્ડ પર ગોઠવો. આ કયું ફળ છે?
એ કેળા છે.
કેળા કયા રંગના આવશે?
પીળા રંગના આવશે.
પીળા રંગના કાર્ડ પર ગોઠવો. આ કયું ફળ છે?
એ સફરજન છે.
સફરજન કયા રંગનું આવશે?
લાલ રંગનું આવશે.
લાલ રંગના કાર્ડ પર ગોઠવો. આ કયું ફળ છે?
એ સંતરા છે.
સંતરું કયા રંગનું આવશે?
કેસરી રંગનું આવશે.
ખૂબ સરસ.
આ કયું ફળ છે?
એ પપૈયું છે.
પપૈયું કયા રંગનું આવશે?
કેસરી રંગનું આવશે.
કેસરી રંગના કાર્ડ પર ગોઠવો. ખૂબ સરસ. આ પ્રવૃત્તિ દ્વારા આપણે બાળકોને ફળ અને ફળના રંગો વિશે સમજ આપી શકીએ. હવે આપણે બીજી પ્રવૃત્તિ જોઈશું. આ આપણી પાસે ફળોના સ્ટીક છે, જેને બે ભાગમાં વહેંચેલા છે. આપણે ફળોને ઓળખીશું અને તેને ગોઠવીશું. તમે આમાંથી ફળને ઓળખો અને તેને ગોઠવો.
આ દાડમ છે, એનો લાલ રંગ છે. આ સફરજન છે, એનો લાલ રંગ છે. આ જમરૂખ છે, એનો લીલો રંગ છે.
ખૂબ સરસ,
આ અનાનસ છે, એનો પીળો રંગ છે. આ તરબૂચ છે, એનો લાલ રંગ છે.
ખૂબ સરસ.
આ કેળા છે, એનો પીળો રંગ છે.
આ પ્રવૃત્તિ દ્વારા આપણે બાળકોને ફળોની ઓળખ અને તેના રંગો વિશે માહિતી આપી શકીએ. આ ટીએલએમનો ઉપયોગ કરી આપણે ફળોની માહિતી તથા ફળોના રંગો વિશે સમજ આપી શકીએ.
આ પ્રવૃત્તિ માટે રંગીન કાગળ, પોથા, સ્ટીક, ગુંદર વસ્તુની જરૂર પડે છે.
નમસ્તે.
નમસ્તે.
આપે પ્રવૃત્તિ નિહાળી. દરેક આંગણવાડીમાં આવી જ સુંદર રીતે બાળકોને પ્રવૃત્તિઓ કરાવવામાં આવે છે અને બાળકને એમાં ખૂબ આનંદ આવે છે. હવે આપણે એક બીજી પ્રવૃત્તિ નિહાળશું, જે છે ગણતરી અને નાનું મોટું. આ પ્રવૃત્તિ દ્વારા આપણે બાળકોને જે શરૂઆતમાં ગાણિતિક ક્ષમતાઓ કેળવવાની છે અને નાના મોટા જેવી સંકલ્પનાઓ કેળવવાની છે તે અંગે ધીરે ધીરે શીખવાડતા જઈએ એવા પ્રયત્ન અહીંયા કરવામાં આવ્યા છે અને એને પણ ખૂબ જ રસપૂર્વક બાળકો શીખી શકે એ માટે જે શૈક્ષણિક સાધનો છે તે આંગણવાડી કાર્યકર બહેનોએ જાતે બનાવીને અત્રે પ્રસ્તુત કર્યા છે. આપણે નિહાળીએ કે કોમલબેન અને સુશીલાબેન ચૌહાણ, જે આંગણવાડી કેન્દ્ર વડદલા અને જોલવામાંથી આવી રહ્યા છે, ઘટક છે વાગરા અને જિલ્લો ભરૂચ.
નમસ્તે દર્શક મિત્રો, તો આ ટોપલીમાં કેટલાક આકારો છે. તો આ કયો આકાર છે?
ગોળ.
તો આ ગોળ આકારના કાર્ડ મને કાઢી બતાવશો? ખૂબ જ સરસ. હવે આ કાર્ડને મને નાનાથી મોટા તરફ ગોઠવી બતાવો જોઈએ.
સરસ. હવે આ આકારને મને ગણી બતાવો જોઈએ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
સરસ. આ કયો આકાર છે?
ચોરસ.
સરસ. તો આ ચોરસ આકારના કાર્ડ મને કાઢી બતાવો જોઈએ. સરસ. હવે આ આકારને મને મોટાથી નાના તરફ ગોઠવી બતાવો જોઈએ. અરે વાહ, ખૂબ જ સરસ. આ કયો આકાર છે?
ત્રિકોણ.
સરસ. આ ત્રિકોણ આકારને મને કાઢી બતાવો જોઈએ. સરસ. હવે આ આકારને મને ગોઠવી બતાવો જોઈએ. સરસ. હવે આ આકારને મને ગણી બતાવો જોઈએ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
સરસ. હવે આપણે બીજી પ્રવૃત્તિ જોઈએ. તો અહીંયા એકથી પાંચ અંકની સ્ટીક છે. તો આ સ્ટીકને મને એકથી પાંચ અંકમાં ક્રમાંક રીતે ખાનામાં ગોઠવી બતાવો જોઈએ. તો પહેલો કયો અંક લઈશું?
એક.
સરસ. તો પહેલાં આપણે નાનાથી મોટા તરફ જઈશું.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
સરસ. હવે એ જ રીતે આપણે જેમ દાદર ઉતરીએ એ જ રીતે હવે આપણે પાંચ પહેલાં કયો અંક આવે?
ચાર.
તો સરસ. તો હવે આપણે નીચેના તરફ ઉતરીશું.
ચાર, ત્રણ, બે, એક.
ખૂબ જ સરસ. અહીંયા એકથી દસ અંકના અંક છે. તો આમાં મને એકથી પાંચ અંકમાં દોરી પુરવણી કરી બતાવો જોઈએ. તો પહેલાં આપણે નાનાથી મોટા તરફ જઈશું.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
સરસ. હવે આ જ રીતે મને પાંચથી એક તરફ પુરવણી કરી બતાવો. ખૂબ જ સરસ. દર્શક મિત્રો, આ ટીએલએમના ઉપયોગમાં જરૂરી સામગ્રી પુઠ્ઠા, ચાર્ટ પેપર અને કલરનો ઉપયોગ કર્યો છે. નમસ્તે.
નમસ્તે.
દર્શક મિત્રો, આપે જે ગણતરી અને નાનું મોટું માટેની કે શું નાનું કહેવાય, શું મોટું છે, જે સરખામણી કરીને પણ બાળક સમજ મેળવે છે તે અત્રે જોયું. દર્શક મિત્રો, આપે જોયું કે આગળ તમને જે રીતે આંગણવાડી કાર્યકર બહેનોએ જુદી જુદી પ્રવૃત્તિઓ બતાવી, એ જ રીતે વિવિધ આંગણવાડી કેન્દ્રોમાં દરેક આંગણવાડી કાર્યકર પોતે બાળકોના સર્વાંગી વિકાસમાં ખૂબ રસ લઈ અને વાલીના સાથ સહકાર સાથે કામગીરી કરી રહ્યા છે. આંગણવાડી કાર્યકર બહેન વંદનાબેન માકાણી, આંગણવાડી કેન્દ્ર પાંતિયા, જિલ્લો કચ્છ, ઘટક અંજાર બે અને ઝોન છે રાજકોટ. એમણે ખૂબ સરસ રીતે બાળકોની સાથે જુદી જુદી પ્રવૃત્તિઓ દ્વારા એમને પ્રોત્સાહિત કરી અને તેમની સર્જનાત્મકતા દર્શાવવા માટેની જે તક આપી, એનાથી વાલી અને બાળકો બંને ખૂબ ઉત્સાહિત રહ્યા અને તેમને પ્રોત્સાહન મળ્યું કે નિયમિત આંગણવાડીમાં જવું જોઈએ. તમે જોશો કે આ રીતની કામગીરીથી જે આંગણવાડી કેન્દ્રમાં બાળકોની હાજરી સડસઠ ટકા રહેતી હતી તે આજે વધીને સો ટકા થઈ છે. એમને એક પ્લેટફોર્મ આપી અને એમની સર્જનાત્મકતા બાલ નાટિકા દ્વારા રજૂ કરવાની એક તક આપવામાં આવી. આ તક પણ અમે રાજ્ય કક્ષાએ, જિલ્લા કક્ષાએ અને ઝોન કક્ષાએ જુદા જુદા બાળમેળા કરી રહ્યા છીએ. એમાં બાળકોને જુદી જુદી પ્રવૃત્તિઓ રજૂ કરવાની તક હોય છે. તો પાંતિયા આંગણવાડી કેન્દ્રના વંદનાબેને ખૂબ સરસ રીતે બાળકોને બાળનાટિકા રજૂ કરવા માટે તૈયાર કર્યા. એવું જ એક ઉદાહરણ હું અહીંયા પ્રસ્તુત કરીશ. આંગણવાડી કેન્દ્ર ખેડબ્રહ્મા ચૌદ, જે જિલ્લો છે સાબરકાંઠા, ઘટક ખેડબ્રહ્મા એક અને આ આવે છે અમદાવાદ ઝોનમાં. આંગણવાડી કાર્યકર બેન છાયાબેને ખૂબ સુંદર રીતે આંગણવાડીમાં બાળકોના સર્વાંગી વિકાસ માટે રસ લઈને વિચાર્યું કે હું એવું શું કરું કે બાળકો નિયમિત રીતે આંગણવાડીમાં આવે. એમણે ખૂબ સરસ પ્રવૃત્તિઓ તો આંગણવાડીમાં કરાવી જ, પણ સાથે સાથે આજની ટેકનોલોજીનો ઉપયોગ કરી અને એક જાગૃતિ કેળવવા માટેના પ્રયત્નો શરૂ કર્યા. એમણે સૌથી પહેલાં શાળામાં જેમ ઘંટ વાગે અને બાળકો નિયમિત આવી જાય એવી જ રીતે આંગણવાડીમાં કેમ ના આવી શકે એવું વિચારી અને એક ઘંટ આંગણવાડીમાં મૂક્યો.
અને એ ઘંટ વાગે એટલે બાળકો આપોઆપ આંગણવાડીમાં આવવા માંડ્યા. એમણે એની સાથે સાથે વાલી વોટ્સએપ ગ્રુપ બનાવ્યું, યુટ્યુબ ચેનલ તૈયાર કરી છે, જેના દ્વારા એ પ્રચાર પ્રસાર કરી રહ્યા છે કે રોજ એ કઈ નવીન પ્રવૃત્તિઓ આંગણવાડીમાં કરાવે છે એ એમાં રજૂ કરી રહ્યા છે. તમે સ્ક્રીન પર જોશો, એમના યુટ્યુબ ચેનલની સ્ક્રીન પણ અમે દર્શાવી છે અને જે છાયાબેન છે એ કેવી રીતે આંગણવાડીમાં બાળકોને આવકારી રહ્યા છે અને કઈ રીતે આંગણવાડીમાં બાળકો ગોળમાં બેસી અને એમની સાથે પ્રવૃત્તિ કરી રહ્યા છે. તો આ એક એવી પ્રવૃત્તિઓનું અમે આયોજન કરવાનો પ્રયત્ન કરીએ છીએ જેમાં આંગણવાડી કાર્યકર બહેનનો ખૂબ મોટો ફાળો હોય છે અને એ બાળકોને ખૂબ સુંદર રીતે સાચવે છે અને બાળકના જીવન ઘડતરનો જે પાયો છે એ સુદૃઢ કરવાનું કામ કરે છે. આપણે આપણા બાળકના આગળના જીવનનો વિચાર કરી અને એમને જરૂરથી આંગણવાડીમાં મોકલવા જોઈએ. ગત ક્વિઝમાં જે લોકોએ ભાગ લીધો એમના નામ અમે અહીંયા વિજેતા તરીકે દર્શાવીએ છીએ, તો એ વિજેતાઓના નામ અત્રે રજૂ કરવા માટે હું માનનીય નીતાબેનને વિનંતી કરીશ.
દર્શક મિત્રો, ગત ક્વિઝના વિજેતા શીલાબેન પટેલ, વડોદરા કોર્પોરેશન, તાલુકો વડોદરા કોર્પોરેશન, પૂજાબેન ચૌહાણ, ભાવનગર ભાવનગર, સુનીતાબેન મોઢવાડિયા, રાજકોટ ગોંડલ, કિંજલબેન પટેલ, વલસાડ પારડી, સુશીલાબેન પરમાર, અરવલ્લી મેઘરજ, એકતાબેન સોલંકી, રાજકોટ corporation Rajkot corporation, Kinjalben Bhoraniya, Junagadh corporation Junagadh corporation, Hemanginiben Bhavsar, Sabarkantha Prantij, Meenakshiben Makwana, Devbhumi Dwarka Khambhalia, Anjanaben Vasava, Narmada Dediapada. દર્શક મિત્રો, આપ અમારો આ કાર્યક્રમ શરૂઆતથી અંત સુધી નિહાળી અને આ રીતે ક્વિઝના પ્રશ્નોના જવાબ આપી વિજેતા બનતા રહેશો. કાર્યક્રમના અંતમાં હું સર્વ દર્શક મિત્રોનો આઈસીડીએસ સંકલિત બાળ વિકાસ સેવા યોજના મહિલા અને બાળ વિકાસ વિભાગ તરફથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. નમસ્કાર.